નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે candlestick chart pattern એટલે શું અને શેર બજારમાં આ કેવી રીતે ઉપયોગ થાય છે, આના વિશે આપણે માહિતી જોઈએ અને આપણે વાત કરીએ શેર બજાર વિશે. તો ગુજરાતીમાં એક કહેવત છે કે શેર બજારની કમાણી શેર બજારમાં જ સમાણી. આ જ કારણથી ઘણીવાર લોકો બજારમાંથી દૂર રહેવાની સલાહ આપતા હોય છે, પરંતુ હકીકત એ છે કે જો તમે શેર બજારમાં સમજી વિચારી અને સારી એવી candlestick ચાર્ટ પેટર્નનું નોલેજ લઈને રોકાણ કરો તો તમે સારું એવું પૈસા કમાવી શકો છો અને લાંબા ગાળાનું રોકાણ કરીને તમે કરોડપતિ પણ બની શકો છો. તો આ candlestick ચાર્ટ પેટર્ન વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ, મોટાભાગના લોકો શેર બજારમાં એ આશા સાથે પ્રવેશ કરે છે કે તેઓ બમ્પર કમાણી કરી શકશે, પરંતુ આ સફરની શરૂઆત માટે જ જે જે તૈયારી અને નોલેજની જરૂરિયાત હોય છે તેના અભાવે તેઓ મોટી ખોટ કરી બેસે છે. એટલે કે જે તમે શેર બજારમાં શરૂઆત કરો છો ત્યારે તમે જે શીખ્યા વગર કે પછી બીજાની ટિપ્સ ઉપર માર્કેટમાં કૂદી પડો છો, તો જેના કારણથી તમને મોટી લોસ જતો હોય છે. છેલ્લા થોડા વર્ષોમાં અસંખ્ય લોકોએ શેર માર્કેટમાં એન્ટ્રી કરી છે અને કોવિડ પછી તો બહુ બધા લોકોએ શેર માર્કેટમાં ઝંપલાવ્યું છે. શેર બજાર એક એવું ફિલ્ડ છે જેમાં જાણવા અને શીખવા માટે બહુ જ બધું છે. પૈસા લગાવવાના ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેમ કે equity, future and option, mutual funds, bond વગેરે. એવામાં સવાલ એ છે કે શીખવાનો શીખવાની શરૂઆત ક્યાંથી કરવી શેર બજારમાં અને તેનો આધાર શું હોવો જોઈએ? એટલે કે શેર બજારમાં ખાલી આપણે શેરમાં જ રોકાણ નથી કરી શકતા, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ રોકાણ કરી શકીએ છીએ, ફ્યુચર એન્ડ ઓપ્શનમાં આપણે ટ્રેડિંગ કરી શકીએ છીએ, બોન્ડમાં રોકાણ કરી શકીએ છીએ. અને આ બધામાં રોકાણ કરવા માટે શરૂઆત ક્યાંથી કરવી અને કેવી રીતે રોકાણ કરવું એના વિશે આપણે વાત કરીએ. તો શેર બજારમાં આપણે વાત કરીએ કે શીખવાની શરૂઆત પ્રાઇસ એટલે કે ભાવથી થાય છે. સૌથી પહેલા તમે શેરના ભાવ વિશેની માહિતી લેતા શીખો અને પ્રાઇસને સમજવા માટે સૌથી વધારે જરૂરી છે candlestick. એટલે કે કેન્ડલસ્ટિકમાં એક નિશ્ચિત સમયના ભાવનો સંપૂર્ણ હિસાબ હોય છે. તમે એક દિવસની કેન્ડલ જોઈને જ જાણી શકો છો કે આખા દિવસ દરમિયાન શું થયું. એટલે કે જો તમારે શેર બજારમાં કંપનીના શેરનો ભાવ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે candlestick જોઈ શકો છો. candlestick એક મિનિટથી લઈને એક કલાક, એક દિવસ, એક વીક અને એક મહિનાની અને એક વર્ષની હોય છે. તો આ candlestick તમે એક દિવસની જુઓ તો તમને અંદાજ આવી જાય કે આજે માર્કેટ કેવું છે. જો ગ્રીન કલરની કેન્ડલ હોય તો માર્કેટ સારું ગયું છે અને રેડ કલરની કેન્ડલ હોય તો માર્કેટ ડાઉન ગયું છે, એવું આપણે જાણી શકીએ. તેવી જ રીતે જો ગ્રીન કેન્ડલ હોય તો કંપનીના શેરમાં ભાવ સારો રહ્યો છે, રેડ કેન્ડલ હોય તો કંપનીના શેરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. વધારે માહિતી જોઈએ આપણે candlestick વિશેની. candlestick કોઈ પણ અંડરલાઇન કે ઓપન, હાઈ, લો અને ક્લોઝ પ્રાઇસ વિશે જણાવે છે. એટલે કે candlestick એ જણાવે છે કે કંપનીનો ભાવ ક્યારે ઓપન થયો, ક્યારે ક્લોઝ થયો, કેટલો હાઈ છે, કેટલો લો છે. એક candlestick પૂર્ણ બન્યા બાદ બે ભાગમાં વિભાજિત થઈ જાય છે. પહેલો છે રિયલ બોડી અને બીજો છે શેડો. શેડોને અમુક લોકો વિક પણ કહે છે. રિયલ બોડી ભાવ ખુલવા અને બંધ થવા વચ્ચેનું અંતર હોય છે અને વિક પ્રાઇસ રિજેક્શનને દર્શાવે છે. ભાવમાં આ રિજેક્શન ઉપર અને નીચે બંને તરફ હોઈ શકે છે. પછી આપણે વાત કરીએ કે candlestick શરૂઆત કેવી રીતે થઈ. તો પહેલાના સમયમાં કમ્પ્યુટર કે કેલ્ક્યુલેટર ન હતા, ત્યારે વેપારીઓને ભાવ સમજવા માટે ખૂબ જ સમસ્યાઓ થતી હતી. તે સમયે જાપાનના ચોખાના વેપારીઓએ છેલ્લા અને વર્તમાન ભાવોને એક દ્રષ્ટિએ સમજવા માટે કેન્ડલસ્ટિકનો ઉપાય અપનાવ્યો. કહેવાય છે કે અઢારમી સદીમાં ચોખાના એક ટ્રેડર મુને હિસામ હોમાએ આ રીત શોધી. દરરોજ ટ્રેડિંગ અને candlestick બનતી હતી. એક બાદ એક candlestick જોડીને એક લાંબા સમયના પ્રાઇસને એક જ નજરમાં જોઈ શકાતી હતી, જેને જાપાનીઓ candlestick ચાર્ટ અથવા તો કે લાઇન પણ કહેવાય છે. એટલે આ રીતે candlestick ચાર્ટ પેટર્નનો ઉદ્ભવ થયો હતો. પછી વાત કરીએ કે ઓગણીસો ને એકાણુંમાં સ્ટીવ નિસન નામના લેખકે Japan Japanese candlestick chart technique પર એક પુસ્તક લખ્યું. આ પુસ્તક દ્વારા પશ્ચિમી દેશોને આ ટેકનોલોજીનો પરિચય થયો. ધીમે ધીમે તમામ પ્રકારની પ્રાઇસને ટ્રેક કરવા માટે candlestick પેટર્નનો ઉપયોગ થવા લાગ્યો. કેન્ડલસ્ટિકે સેન્ટિમેન્ટ સમજવામાં અને ટ્રેક કરવાનું સરળ બનાવી દીધું. હવે ભાવ ક્યારે વધ્યો, ક્યારે મંદી આવી તે જોવા માટે જૂના ખાતાઓ ચેક કરવાની જરૂર નહોતી, રોજે રોજ જવાની જરૂર ન હતી. candlestick જોઈને જ ખબર પડી જતી હતી. પછી આપણે વાત કરીએ કે શેર બજારમાં candlestick શું મહત્વ છે. તમે જાણો છો કે candlestick ચોક્કસ સમયગાળા માટે કિંમત વિશે માહિતી આપે છે. ઉદાહરણ તરીકે જો ગઈકાલે શેર સો રૂપિયા ઉપર બંધ થયો અને આજે એકસો એક રૂપિયા ઉપર ખુલે તો એકસો પાંચ રૂપિયાના હાઈ રૂપિયા હાઈ અને રૂપિયા નવ્વાણું ના લો સાથે એકસો ત્રણ રૂપિયા ઉપર બંધ થાય છે, તો તમે માત્ર એક કેન્ડલ જોઈને જ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો એક સાથે ઘણા દિવસોની કેન્ડલને ઉમેરવામાં આવે તો એક સંપૂર્ણ ચાર્ટ તૈયાર થાય છે. તમે છ મહિના, એક વર્ષ, પાંચ વર્ષ કે તેથી વધુ સમય માટેનો ચાર્ટ જોઈ શકો છો. એક નજરમાં તમે જાણી શકો છો કે ચાર્ટ પર કિંમત ક્યારે કઈ દિશામાં મૂવ થઈ રહી છે. બજાર ટેકનિકલ એનાલિસ્ટ તેના આધારે શેરના ભાવની સંભવિત આગાહી કરી શકે છે. ટૂંકમાં કહીએ તો શેર બજાર શીખવાની દિશામાં પહેલું પગ પગલું ભરી રહ્યા છો તો candlestick વાંચવાનું સૌથી પહેલા શીખવું જરૂરી છે. એટલે કે તમે જો candlestick એક સાથે ભેગી કરો તો છ મહિના, એક વર્ષ, પાંચ વર્ષ એવો ચાર્ટ બને અને આ ચાર્ટની પેટર્નને જોઈને તમે કહી શકો છો કે આગળ ભાવમાં, કંપનીના ભાવમાં વધારો આવશે કે ઘટાડો આવશે. એટલે તમે લોંગ થઈ શકો છો કે પછી શોર્ટ કરી શકો છો એ શેરને. અને જો તમે શેર બજારની શરૂઆત કરતા હોય તો સૌથી પહેલું પગલું તમે candlestick ચાર્ટ પેટર્ન જોવાનું શીખી શકો છો. કોઈ કેન્ડલ લીલી હોય છે તો કોઈ કેન્ડલ લાલ હોય છે. તો કેન્ડલમાં અમુક લીલા રંગની હોય છે, અમુક લાલ રંગની હોય છે. તમને સવાલ એ થશે કે આવું કેમ? તો લીલી કેન્ડલ દર્શાવે છે કે તે તે દિવસે ભાવ આગલા દિવસના ભાવ કરતા વધારે પર બંધ થયો અને તે જ રીતે લાલ રંગની કેન્ડલ ઘટતી કિંમત દર્શાવે છે. ટૂંકમાં આપણે કહીએ તો લીલા રંગની કેન્ડલ તેજી દર્શાવે છે અને લાલ રંગની કેન્ડલ મંદી દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી candlestick ચાર્ટ પેટર્ન વિશે. જો તમે શેર બજારમાં શરૂઆત કરતા હો તો તમે સૌથી પહેલા candlestick ચાર્ટ પેટર્ન જોતા શીખી જાઓ તો તમને ક્યારેય કોઈ કોઈના ઉપર ડિપેન્ડ નહીં રહેવું પડે કે તમે કયા શેરમાં રોકાણ કરવું છે અને કયા શેરમાં નથી કરવું, એની તમને તરત જ આઈડિયા આવી જશે અને તમે કોઈની ટિપ્સ ઉપર પણ પછી વિશ્વાસ નહીં કરો અને તમે જાતે જ શેર બજારમાં રોકાણ કરી શકશો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.